હાય રે તડીપાર!
ભાજપ ભગાઓ!
દેશ બચાઓ!
ભાજપ ભગાઓ!
દેશ બચાઓ!
ભાજપ સરકાર મુર્દાબાદ! ભાજપ સરકાર મુર્દાબાદ!
હાય રે તડીપાર!
હાય હાય!
હાય રે તડીપાર!
હાય હાય!
હાય રે તડીપાર!
હાય હાય!
એ મુર્દાબાદ, મુર્દાબાદ!
હાય હાય!
હાય રે તડીપાર!
હાય હાય!
હાય રે તડીપાર!
હાય હાય!
એ મુર્દાબાદ, મુર્દાબાદ!
ભાજપ સરકાર મુર્દાબાદ!
એ મુર્દાબાદ, મુર્દાબાદ!
ભાજપ સરકાર મુર્દાબાદ!
GJ desi news, voice of આદિવાસીમાં આપણું સ્વાગત છે. અને આજે આપણે અહીં ઊભા છે ડાંગ જિલ્લાના આહવા મુખ્ય મથક ખાતે અને હાલ આપણે અહીંયા ઉપસ્થિત છીએ આહવા પોલીસ સ્ટેશન ખાતે, જે અમિત શાહ દ્વારા, જે આપણા દેશના ગૃહમંત્રી છે, એમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું આપણા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર માટે, જે આપણા સંવિધાનના જે લખનારા છે, જે રચયિતા છે, એના માટે જે એમને જે આ શબ્દોનો પ્રયોગ કર્યા હતા કે એમને આ આંબેડકર આંબેડકર એક ફેશન થઈ ગયું છે અને આનો આજે વિરોધ પ્રદર્શન છે તે આજે ઉગ્ર થઈ ગયો છે. અને આ ઉગ્ર પ્રદર્શન આજે આખા ભારત દેશમાં દરેક જે કાર્યકર્તાઓ છે, જે આદિવાસી નેતાઓ છે, તેમજ જે પાર્ટીના નેતાઓ છે, એ પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એ ઉગ્ર પ્રદર્શન આજે ડાંગ જિલ્લામાં પણ જોવા મળ્યું અને ડાંગ જિલ્લામાં જે આદિવાસી નેતાઓ છે, જે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ છે, એમના દ્વારા અમિત શાહનું જે પૂતળું છે એ પૂતળું લઈને ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જે પ્રતિમા છે ત્યાં લઈ જવામાં આવ્યું, ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા એમને ડિટેન કરીને પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા છીએ. તો આપણે એમને વિશેષ પૂછીશું, જે અહીંયાના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે એમને. તો સૌપ્રથમ આપણે અહીંયા જે પાર્ટી પ્રમુખ છે કોંગ્રેસ પાર્ટીના, આપણે એમની સાથે ચર્ચા કરીશું. જી, શું કહેવા માંગશો, આ જે પ્રદર્શન હતું એ શાના માટે હતું?
આખી દુનિયામાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લોકતાંત્રિક દેશ, એના એક શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બંધારણ અને એ બંધારણના ઘડવૈયા, આખી દુનિયામાં અમેરિકામાં નામાંકિત સિમ્બલ ઓફ નોલેજના નામથી જાણીતા બાબા સાહેબ આંબેડકરને 17 તારીખે લોકસભા ગૃહમાં દેશના ગૃહમંત્રીએ જે અપમાનજનક ટિપ્પણી કરી હતી, એ એકદમ ઘૃણાસ્પદ બાબત હતી અને એ ઘૃણાસ્પદ બાબતમાં જે આદિવાસી સમાજ છે, દલિત સમાજ છે, અન્ય પીછડો વર્ગ છે, એમની લાગણી દુભાઈ છે અને એમના હક અને અધિકાર આપવા માટે, પછી એ પીછડા વર્ગ હોય, આદિવાસી હોય, મુસ્લિમ વર્ગ હોય, લઘુમતી હોય કે સ્ત્રીઓને સન્માનજનક અધિકાર આપવા માટે બાબા સાહેબે જે બંધારણમાં જોગવાઈ કરેલી એનું એક અપમાન છે. એ આ અપમાન માત્ર બાબા સાહેબ આંબેડકરનું જ નહીં પણ સંવિધાનનું અપમાન છે અને સંવિધાનનું અપમાન એટલે 140 કરોડ ભારતીય જે જનસંખ્યા છે એનું અપમાન છે. એ હક મારવા માટેનો એક પ્રયત્ન હતો અને એ ટિપ્પણી બાબતે અમે સમગ્ર દેશમાં કોંગ્રેસ પાર્ટી બાબા સાહેબ આંબેડકરને જે અપમાન થયેલું છે એ બાબતે અમે દેખાવ કરવાના ભાગરૂપે આજે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ અમે ભેગા થયા હતા. અને એ અપમાન કરનારા ગૃહમંત્રી, એક દેશનો મહત્વનો હોદ્દો ધરાવતા ગૃહમંત્રી, એ પોતે જો પક્ષપાતથી પીડિત હોય તો બીજા આમ જનતા કેવી રીતે એમની પાસે નિષ્પક્ષતાની અપેક્ષા રાખી શકે? કારણ કે દેશમાં બંધારણમાં સમાનતા, સંપ્રભુતા અને દરેકને સમાન ન્યાય મળે, સમાન તક મળે એ માટેની જોગવાઈ કરેલી છે. હવે આવી રીતે દલિત છે, આદિવાસી છે, સ્ત્રી વર્ગ છે કે પીછડા વર્ગ છે કે લઘુમતી છે, એ લોકો સમાનતાની કે સમાન તકની કેવી રીતે અપેક્ષા રાખી શકે જે દેશના ગૃહમંત્રી જ આવી વિભાજનકારી માનસિકતા ધરાવતા હોય? હવે એવી માનસિકતા ધરાવતાને ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ. રાજીનામું ના આપે અને આવા મોટામાં મોટા લોકતાંત્રિક સંસદમાં બેસે એટલે આખા દેશનું અપમાન છે એ અમે અમારા મનથી સમજીએ છીએ.
આભાર. આપણે જે હાલમાં જે અહીંયા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખશ્રી છે જિલ્લાના, એમની આપણે વાતો સાંભળી અને એમનું કહેવાનું એમ છે કે એક પરિપક્વ એક હોદ્દો ધરાવે છે, એક સન્માનિત હોદ્દો ગૃહમંત્રી એટલે આપણા દેશના, અને એમના તરફથી જો આવા શબ્દોનો આવી ટિપ્પણી કરવામાં આવતી હોય બાબા સાહેબ માટે તો આ ખરેખર ખૂબ જ નિંદનીય છે અને આવા ગૃહમંત્રીએ તો રાજીનામું આપી દેવું જોઈએ એમ એમનું કહેવાનું છે. અને હાલમાં જે દલિત અને તમે જોઈ રહ્યા હશો કે બંધારણે તો સમાન હક બધાને આપ્યા જ છે, તેમ છતાંય આદિવાસીઓ સાથે હંમેશા અન્યાયને આવી રીતના ટિપ્પણી જ જોવા મળી છે હંમેશા. તો આના માટે આગળ પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા અને જે આદિવાસી નેતાઓ છે હંમેશા લડત આપતા રહેશે અને એમની લડાઈ હંમેશા ચાલુ રહેશે. GJ desi news, voice of Adivasi, Ahwa Dang.